એકલી વ્યક્તિઓ આનંદમાં રહી શકે, પણ ઉત્સવ તો પરિવાર સાથે રહેનારને જ મનાવી શકે. દેખાદેખીના આ દોરમાં બીજાને દેખાડી દેવાના ચક્કરમાં માણસ ક્યારેક ખુદ દેખાતો બંધ થઈ જાય છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારથી નવા સંબંધોનું સર્જન થાય છે. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે. જો તમે તમારા પર વિશ્વાસ છે તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને સફળ થવાથી નહીં રોકી શકે. ક્રોધના વિજય કરતાં ક્ષમાનો પરાજય ઘણો ભવ્ય હોય છે. જ્યાં મનથી કામ ચાલે ત્યાં ગર્જના નકામી હોય છે. બહુ શોખ હતો બધાને ખુશ રાખવાનો. ભાન તો ત્યારે આવ્યું કે જરૂરિયાતના સમયે પોતાને એકલો જોયો. સમજદાર માણસ એની સમજદારીના કારણે ચૂપ થઈ જાય છે અને મૂર્ખને લાગે છે કે મારા ડરને કારણે ચૂપ છે.